નમસ્કાર. ગુલાબી ઠંડીની મોસમ બરાબર જામી છે ને? અને ખબર છે, આ જે સમય છે જ્યારે આપણે આપણા શરીરને આખા વર્ષ માટે મજબૂત બનાવી શકીએ છીએ. તો ચાલો આજે આયુર્વેદના એ પ્રાચીન જ્ઞાનમાં ડૂબકી લગાવીએ અને જાણીએ કે આ શિયાળામાં એકદમ સ્વસ્થ અને તાકાતવર કેવી રીતે રહેવાય. એક વાત નોટિસ કરી છે? શિયાળો આવતા જ ભૂખ કેવી કકડીને લાગે છે. આ તો બધાનો અનુભવ હશે, સાચું ને? પણ ક્યારેય વિચાર્યું છે કે આવું કેમ થાય છે? આની પાછળ છે ને એક બહુ જ મજેદાર આયુર્વેદિક કારણ છે. ચાલો આજે એ જ રહસ્ય પરથી પડદો ઉઠાવીએ. તો વાત એમ છે કે આયુર્વેદ શિયાળા અને આપણા શરીરને એકદમ અલગ જ નજરથી જુએ છે. એ આપણને સમજાવે છે કે કેમ આ ઋતુ આપણા પાચન માટે આખા વર્ષની સૌથી સૌથી શ્રેષ્ઠ ઋતુ છે. આયુર્વેદનો એક બહુ જ મહત્વનો કોન્સેપ્ટ છે, જઠરાગ્નિ. સાદા શબ્દોમાં કહીએ તો આપણા પેટની આગ, પાચનની આગ. સમજો કે આપણા શરીરની અંદર એક ભઠ્ઠી છે, જે આપણે જે કંઈ પણ ખાઈએ એને બાળીને એમાંથી એનર્જી બનાવે છે. અને મજાની વાત એ છે કે શિયાળામાં આ ભઠ્ઠી સૌથી વધુ ધધકતી હોય છે. હવે અહીં એક મજેદાર વાત છે. સામાન્ય રીતે આપણને શું લાગે કે શિયાળામાં બધું ઠંડુ પડી જાય, શરીર પણ ધીમું પડી જાય. પણ આયુર્વેદ આનાથી બિલકુલ ઊંધું કહે છે. એ કહે છે કે આપણી પાચન શક્તિ તો શિયાળામાં પીક પર હોય છે. કેમ ભાઈ? કારણ કે બહારની ઠંડીથી બચવા માટે આપણું શરીર ગરમીને અંદર જ લોક કરી દે છે અને આ જમા થયેલી ગરમી આપણી જઠરાગ્નિને એટલી બધી તાકાત આપે છે કે ગમે તેવો ભારે ખોરાક પણ આસાનીથી પચી જાય. તો સવાલ એ છે કે આટલી જોરદાર પાચનશક્તિનો ફાયદો કેવી રીતે ઉઠાવવો? જુઓ, શિયાળો ખાલી ઠંડીની ઋતુ નથી, એ તો એક ગોલ્ડન ચાન્સ છે આખા વર્ષ માટે આપણા શરીરને ચાર્જ કરવાનો, એને પોષણ આપીને એકદમ મજબૂત બનાવવાનો. આનો મતલબ એવો થાય છે કે શિયાળામાં જે પૌષ્ટિક ખોરાક ખાઈએ છીએ એની અસર ખાલી શિયાળા પૂરતી નથી રહેતી, એ તો આવનારા આખા વર્ષ માટે આપણા હેલ્થનો પાયો નાખે છે. જાણે કે એક ઇન્વેસ્ટમેન્ટ જ કરી લો, જે આખું વર્ષ એનર્જી અને તાકાતનું રિટર્ન આપશે. અને એટલે જ તો આપણા ત્યાં શિયાળામાં બદામ પાક, અડદિયા પાક, આ બધા વસાણા ખાવાનો રિવાજ છે. કેમ? કારણ કે આપણી પાચન અગ્નિ એકદમ સ્ટ્રોંગ છે. આ સમય શરીરને બનાવવાનો છે, કોઈ ડાયટિંગ કે રોકટોકનો નહીં. શરીર ભારેમાં ભારે ખોરાકને પણ આસાનીથી પચાવીને એમાંથી બધું જ પોષણ ખેંચી લે છે. પણ એક મિનિટ, વાત ખાલી ખાવા પીવાની નથી. આપણે આપણો દિવસ કેવી રીતે પસાર કરીએ છીએ એ પણ એટલું જ જરૂરી છે. આયુર્વેદ શિયાળા માટે એક પરફેક્ટ ડેલી રૂટીન પણ બતાવે છે, જે આપણી એનર્જીને બેલેન્સમાં રાખે. ચાલો જોઈએ એ શું છે.
શિયાળાની સવાર માટે આમ તો ત્રણ મુખ્ય સ્ટેપ્સ છે. સૌથી પહેલું, સૂર્યોદય પહેલાં જાગી જવાનું. આનાથી આપણે નેચર સાથે સિંકમાં રહીએ છીએ. બીજું છે અભ્યંગ, એટલે કે આખા શરીર પર હૂંફાળા તેલથી માલિશ. અને ત્રીજું છે વ્યાયામ, મતલબ કે હળવી કસરત, જે બોડીમાં સ્ફૂર્તિ ભરી દે અને બ્લડ સર્ક્યુલેશન પણ સુધારે. રોજ તેલ માલિશ કરવાના ફાયદા તો જુઓ. એક તો સ્કિન ડ્રાય નથી થતી. બીજું, સ્કિન પર એક અલગ જ ગ્લો અને સોફ્ટનેસ આવે છે. કરચલીઓ પણ દૂર રહે છે અને એકદમ યુવાન હોવાનો ફીલ આવે છે. આના માટે તલનું તેલ બેસ્ટ ગણાય છે. પણ હા, જો ઠંડી વધારે લાગતી હોય તો સરસવનું તેલ પણ વાપરી શકાય છે. સારું, તો દિનચર્યાની વાત તો થઈ ગઈ. હવે આવીએ સૌથી મજેદાર વાત પર. ખાવાનું શું? એ જે પાચનની આગ છે એને બળતણ આપવા માટે શું ખાવું જોઈએ? ચાલો, આયુર્વેદના વિન્ટર મેનુ પર એક નજર નાખીએ. જુઓ, શિયાળાના ડાયટમાં વરાયટી અને ન્યુટ્રિશન બંને હોવું જોઈએ. જેમ કે બદામ પાક, અડદ પાક, ચ્યવનપ્રાશ જેવા પૌષ્ટિક ટોનિક્સ, પછી દૂધ, પનીર અને દૂધની બીજી બનાવટો. સાથે જ કોપરું, ગોળ અને તલ જેવી સિમ્પલ પણ પાવરફુલ વસ્તુઓ. અને હા, પાલક, મેથી, ગાજર જેવી શાકભાજી અને સફરજન, સંતરા, આમળા જેવા મોસમી ફળો તો ખરા જ.
અને શિયાળાની એક કોમન પ્રોબ્લેમ માટે એક ખાસ ટીપ. જો શરદી ખાંસી જેવું લાગે તો બસ સૂંઠ નાખીને ઉકાળેલું ગરમ પાણી પીઓ, તરત જ રાહત મળશે. ખબર છે, આયુર્વેદમાં સૂંઠને વિશ્વ ભેષજ કહેવાય છે, એટલે કે દુનિયાની દવા. અને શિયાળામાં તો એ ખાસ કામ આવે છે.
ઓકે, તો શું ખાવું એ તો સમજાઈ ગયું, પણ એટલું જ જરૂરી એ જાણવું પણ છે કે શું નથી ખાવાનું. ચાલો, હવે એ જોઈએ કે આપણી એ પાચનની આગને મંદ પડતી રોકવા માટે આયુર્વેદ શું શું ટાળવાનું કહે છે. આ લિસ્ટ એકદમ સીધું અને સિમ્પલ છે. ઠંડો ખોરાક અને ઠંડા પીણા બિલકુલ નહીં. આઈસ્ક્રીમ અને ચોકલેટ પણ ટાળવા. કડવી, તુરી અને હલકી વસ્તુઓ પણ નહીં. અને હા, દહીં અને આમલી જેવા બહુ ખાટા પદાર્થો પણ ઓછા લેવા. અને વાસી ખોરાક તો બિલકુલ નહીં. આ બધી વસ્તુઓ આપણી જઠરાગ્નિને ઓલવી નાખે છે. આ બધા પાછળનો હેતુ એક જ છે. શરીરની જે નેચરલ ગરમી છે એને સપોર્ટ કરવાનો છે, એની સામે કામ નથી કરવાનું. ટૂંકમાં, શિયાળામાં આપણે જે કંઈ પણ કરીએ એ આપણી પાચનની આગને વધારે ભડકાવનારું હોવું જોઈએ, એને ઠારનારું નહીં. અને બસ, આ જ વાત આપણને એક અંતિમ સવાલ પર લાવીને મૂકી દે છે. આજના આ ભાગદોડવાળા જીવનમાં આપણે કુદરતની આ લય સાથે ફરીથી તાલ કેવી રીતે મેળવી શકીએ? ઋતુ પ્રમાણે જીવવાનું આ જ્ઞાન આપણી આજની લાઈફને વધુ સારી કેવી રીતે બનાવી શકે? આના પર વિચારવા જેવું તો છે જ નહીં?